એકવાર એક નાનકડો છોકરો તેના પપ્પા પાસે જાય છે અને કહે છે કે પપ્પા, આ દુનિયાની અંદર સૌથી મોટો માણસ કોણ? ત્યારે તેના પપ્પા સ્માઇલ સાથે જવાબ આપે છે કે દુનિયાની અંદર સૌથી મોટો માણસ એ નથી કે જે મોટી મોટી ગાડીઓની અંદર ફરે છે, અને એ પણ નથી કે જે મોંઘા મોંઘા કપડાં પહેરે છે, પણ સૌથી મોટો માણસ એ છે કે જે તેની મુશ્કેલ સમયમાં પણ હાર ન માને ને એ દુનિયાનો સૌથી મોટો માણસ છે. ત્યારે આ છોકરો પૂછે છે કે પપ્પા, એ કઈ રીતે? ત્યારે તેના પપ્પા તેમના ગામના એક કુંભાર પાસે લઈ જાય છે. ત્યારે કુંભાર એક દીવો બનાવવાનું કામ કરતો હોય છે. ત્યારે તેના પપ્પા કહે છે કે તું શાંતિથી આ જોઈ લે. જ્યારે કુંભાર એક દીવો બનાવતો હોય છે ને ત્યારે તે માટીને લાવ્યો હોય છે. તે માટી વરસાદની અંદર ભીંજાયેલી હોય છે અને કડક થઈ ગયેલી હોય છે. ત્યારે આ કુંભાર આ માટીની અંદર પાણી રેડી અને તેને ઢીલી કરે છે અને પછી તેમની બહુ જ ચકડોળે ચડાવે છે અને પછી તેને બહુ જ ગરમ કરે છે. ત્યારે આ માટીમાંથી એક સરસ દીવો બને છે. ત્યારે છોકરો કહે છે કે આટલું તપવું પડે ત્યારે એક દીવો બને છે. ત્યારે કુંભાર પણ સ્માઇલ સાથે જવાબ આપે છે કે હા બેટા, એક દીવો બનાવવા માટે માટીને આટલું તપવું પડે છે ત્યારે તે એક સરસ મજાનો દીવો બને છે. ત્યારે આ છોકરો આ બધી જ વાતને સમજી જાય છે અને કહે છે કે હું જીવનની અંદર ગમે તેટલો તપીશ પણ અંતમાં દીવો જ બને. જીવનમાં જ્યારે દુઃખ આવે, મુશ્કેલી આવે ત્યારે સમજજો કે ભગવાન આપણાને માટીમાંથી દીવો બનાવી રહ્યો છે અને એકવાર તપાઈ ગયા પછી આખી દુનિયા તમારા પ્રકાશને જોઈ શકશે.